અમે આવ્યા છે અમારા ખેતરે ખાતર નાખવા. પેલા ભૈયું ને એના પપ્પા કેવા જાય. ઓ my God, કેસા રસ્તા હે, ખાડા ખબુચ્યા. અરે ગાડી ઓકે મેં તો તું કા આવી ચલી? હા, પાલે વાલ દે. અમે ખેતરે પહોંચી ગયા છે. રસ્તો છે બહુ કીચડવાળો ને બહુ જ એટલે બહુ જ ખરાબ છે, પણ અમે ચાલતા ચાલતા હતા. અમે ગાડી લાવ્યા છે, પણ અમે રસ્તા પર જ મૂક્યા છે. બતાવું તમને. ઓહ, અહીંયાથી તો નહીં દેખાય. આ થોડી થોડી વ્હાઈટ વ્હાઈટ દેખાય છે. તમારા ભાઈ લોકો બધા પહોંચી ગયા છે, મેં પાછળ છું. પેલા નાના નાના ટેણિયા બી આવ્યા છે અમારા હાથે, એ જોઈ લો. આ છે મકાઈ, અમારા ઘરની બાજુમાં છે, એ લોકોનું ખેતર છે. પેલા તે બધા પહોંચી ગયા છે ને મેં છું પાછળ. બ્લોગ બનાવતી બનાવતી જાઉં છું. અમારું ખેતર આવી તમને બતાવો, ચાલો. હા, તો લઈ લે. ચાલુ થઈ ગયું છે અમારા કામ ધંધે. મકાઈમાં નાખવા ખાતર ને પેલો ટેણીયો.
ખાતર નાખવા આવેલા છે પણ તેણે રહેતો નહીં.
નહીં રહેતા.
જો.
મારી બેન હાથે મારી સીટ બદલાઈ ગઈ છે. મારી બેનની વારી આવી છે, મારી ટેણિયા રાખવાની વારી. પેલા એની વારી હતી, હમણાં મારી વારી. કઈ છે દાદા? ઓ તઈ દાદા છે. હા, કઈ છે દાદા? હે, બતાવ દાદા કઈ છે? દાદા નહીં,
મામા.
મામા ને માસા. દાસ મારતું છે આ.
વરસાદ બી બહુ આવતો છે.
કેટલું ગાઈસ, અમે ખાતર નાખી દીધું છે ને અમે હમણાં જતા છે ઘરે ને વરસાદનો મોસમ બી છે, પણ તો બી અમે ખાતર નાખવા આવેલા ને અમે ખાતર નાખી દીધું છે ને અમે હમણાં જતા છે અમે ઘરે. તમારું વિડીયો કેવું લાગે ને કેવું નહીં તે મને કહેજો. ને ભાઈઓ ને પપ્પા ને મામા ને મામી ને માસી ને માસા ને મેતુ ને બધા આગળ તે પેલા જાય. એ દેખાય ને પેલી ગાડી ક્યારની નથી દેખાતી, પણ હમણાં ગઈ દેખાય, નજીક આવેલા એટલે. જો ને, કેટલું મસ્ત છે રસ્તો. ટાટા, bye bye.